હાલ મુખ્યમંત્રીને લઈને એક દુખદ સમાચાર સામે આવી રહ્યા છે તો જમ્મુ કાશ્મીરના અનંતનાગમાં પીડીપી પ્રમુખ મહેબૂબા મુફ્તીના વાહનો અકસ્માત થયો છે જેમાં પૂર્વ મુખ્યમંત્રી અને તેમના સુરક્ષા અધિકારીઓનો આબાદ બચાવ થયો છે આ અંગે પીડીપી મીડિયા સેલે માહિતી આપી છે મુફ્તી અનંતનાગમાં બોટ કોલોનીના આગની દુર્ઘટના પીડિતોને મળવા જઈ રહ્યા હતા તેઓ જે વાહનમાં હતા તે સંપૂર્ણ ડેમેજ થઈ ગઈ છે ઓમર અબ્દુલ્લાએ સોશિયલ મીડિયા પર લખ્યું છે કે અકસ્માતમાં મહેબૂબા મુક્તિનો આબાદ બચાવ થયો હોવાનું સાંભળી ખુશી હતી ઉણપને તુરંત એડ્રેસ કરવો જોઈએ અને એક પોલીસ અધિકારીએ કહ્યું હતું કે જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રીનો સંગમમાં એક કાર સાથે અકસ્માત થયો છે તેઓ અગ્નિકાંડના પીડિતોને મળવા ખાનબલ જઈ રહ્યા હતા તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો અને જો કે તેઓનો આબાદ બચાવ થયો છે ઘટનામાં તેઓના ખાનગી સુરક્ષામાં તૈનાત એક પોલીસ અધિકારીને સામાન્ય ઈજા થઈ છે ત્યારબાદ પીડીપી અધ્યક્ષ પોતાની નિર્ધારિત યાત્રા પર આગળ વધ્યા છે તો હાલ માટે આટલું જ મળ્યું છે અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાઈકને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે